રાજકોટના સક્રિય ગૌરક્ષકો દ્વારા કચ્છથી કતલખાને લઈ જવામાં આવતી ગાયોનો બચાવ કરવામાં આવ્યો. ગૌરક્ષકોની સતર્કતાને કારણે સિત્તેરથી વધુ ગાયોને કતલખાને પહોંચતા પહેલા બચાવી લેવામાં આવી. જોકે ગેરકાયદેસર અને અમાનવીય રીતે લઈ જવાના કારણે તેમાંથી ચાર જેટલી ગાયોનું મોત થયું હોવાનું પણ સામે આવ્યું. મળતી માહિતી અનુસાર ગાયોને કોઈપણ જાતની સુરક્ષા કે કાયદેસર પરવાનગી વગર અસહ્ય સ્થિતિમાં ભરચક રીતે ટ્રકમાં ભરીને લઈ જવામાં આવી રહી હતી. ગૌરક્ષકોને આ અંગેની બાતમી મળતા તેઓએ ટ્રકનો પીછો કર્યો અને તેને રોકાવી કાર્યવાહી શરૂ કરી. ટ્રકમાં ગાયોને ક્રૂરતાપૂર્વક બાંધી દેવામાં આવી હતી, જેના કારણે તેમને ઈજા પહોંચી હતી અને કેટલીક ગાયો ગુંગળામણને કારણે મૃત્યુ પણ પામી હતી.
અ, મારું નામ કેતન સંઘવી છે. અમારી રાજકોટની ટીમ, મોરબીની ટીમ દ્વારા કચ્છથી જામનગર જતું આઈસર કે જેમાં ક્રૂરતાપૂર્વક પાડા ભરેલા છે, એનો આંકડો સાઠથી સિત્તેરથી પણ વધારે છે. પૂરી મોરબી ટીમ, rajkot ટીમ દ્વારા આ અવિરત કાર્ય કરવામાં આવ્યું છે. જે માનવતાને નેવે મૂકીને આ કસાઈ કામ કરે છે, તો સરકાર દ્વારા આ મેસેજ દ્વારા સરકારને આ મેસેજ પહોંચે અને આવા કસાયોને વહેલીમાં વહેલી તકે ઝડપે અને આ કસાઈ જેટલા છે એ બંધ થાય એવી અપીલ છે. અંદાજામાં સાઠથી સિત્તેર પાડા હશે અને પાંચથી સાત પાડાનું મૃત્યુ થઈ ગયેલું છે અને જેટલા જે કાંઈ અબોલ જીવો છે એ rajkot મહાજન પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા છે. અમારી સાથે મુકેશભાઈ બાટવિયા છે કે આવી રીતે અન- અનેકવાર રાતના બબે ત્રણ ત્રણ વાગે અમારી ટીમ, અ, ગૌરક્ષક ટીમ દ્વારા આ કાર્ય કરવામાં આવે છે અને દરેક જીવને પાંજરાપોળનો ખૂબ સારો સહયોગ અને સપોર્ટથી દરેક જીવને પાંજરાપોળમાં મૂકવામાં આવે છે.